ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શ્રાવણના બીજા સોમવારે મસ્ત મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી. શ્રાવણ મહિનો ભક્તિ અને શ્રદ્ધાનો મહિમા ધરાવતો પવિત્ર સમયગાળો છે. આજ શ્રાવણ મહિનાના બીજા સોમવારે સ્ટેશન રોડ પર આવેલા મસ્ત મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભોળેનાથના દર્શન માટે વહેલી સવારે જ ભક્તોનો પ્રવાસ શરૂ થઈ ગયો હતો. ભક્તો બમ બમ ભોલેના જયઘોષ સાથે મહાદેવને અભિષેક અર્પણ કર્યો હતો અને શિવલિંગ પર દૂધ, જળ, ફૂલ તથા બિલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરી હતી. અનેક ભક્તો શિવના દર્શન કરતા ભાવ વિભોર થઈ જતા હતા અને તેમના ચહેરા પર ભક્તિનો અદ્ભુત છટો જોવા મળ્યો હતો. આ અવસરે મંદિર પરિસરમાં ભજન કીર્તન પણ ગુંજતું થયું હતું અને સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. ભક્તોએ ભગવાન મહાદેવના આશીર્વાદ લઈ જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની કામના કરી હતી. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ હેતલબેન સોની છે. હું અહીંયા 25 વર્ષ થયા, મારા મેરેજને 25 વર્ષ થયા આવું છું અને મસ્તરામની મહારાજની જગ્યા ઉપર ઘણી ભીડ હોય છે અત્યારે શ્રાવણ મહિનામાં અને ખૂબ જ ભક્તોને એના ઉપર શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા ફળે પણ છે, એટલે ભક્તોને ખૂબ જ વિશ્વાસ છે, તો ખૂબ ભીડ હોય છે અને બહુ સારું છે મંદિરનું કામકાજ બધું.
આજ કેટલામો સોમવાર છે?
આજે બીજો સોમવાર છે શ્રાવણ મહિનાનો અને ભક્તોની ભીડ ઉમટી પડી છે અહીંયા. આપણે જળ ચડાવવું હોય કે દૂધ ચડાવવું હોય તો પણ વારામાં ઊભું રહેવું પડે છે, પણ વ્યવસ્થા બધી બહુ સરસ હોય છે, એટલે કંઈ વાંધો નથી આવતો અને સરસ બધું અનુકૂળતાપૂર્વક થઈ જાય છે.
મારું નામ પંકજભાઈ ત્રિવેદી છે. હું આ મંદિરમાં પૂજારી તરીકે રહેલો છું. શ્રાવણનો આજ બીજો સોમવાર છે. ભક્તો શ્રાવણ મહિનાના લીધે ભક્તો ઉમડે છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો સેવા પૂજા દર્શન કરવા માટે નીકળે છે અને વિશેષ કરી શ્રાવણીય સોમવાર છે એટલે વધારે પબ્લિક આવે છે.
આરતી કેટલા વાગે અને ક્યારે થાય?
આરતી સવારે 6 વાગે થાય, બપોરે મહાપૂજાની આરતી 12 વાગે થાય, સાંજે 8 વાગે આરતી થાય.
અને દાદાને શણગાર?
દરરોજ દાદાને શણગાર કરવામાં આવે છે. જુદો જુદો શણગાર દરરોજ કરવામાં આવે છે.